હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. આગલા લેક્ચરમાં આપણે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જાનો પહેલો ભાગ જોયો અને થોડાક એમસીક્યુ પણ જોઈએ. તો આજે આપણે બીજા ભાગ સાથે મળેલા છીએ અને થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. ઓકે, તો ચાલો આગળ વધારીએ આપણી ગાડીને કે એમ દળ અને આર ત્રિજ્યાના ગ્રહની આસપાસ એક પદાર્થ વર્તુળાકાર માર્ગે ગતિ કરી રહ્યો છે. તો એક એમ દળ ધરાવતો અને આર ત્રિજ્યા ધરાવતો એક ગ્રહ હતો, એની આસપાસ એક પદાર્થ વર્તુળાકાર માર્ગે ગતિ કરી રહ્યો છે. જો કક્ષાની ત્રિજ્યા છે એને પણ આર લેવામાં આવે, એકચ્યુઅલી આ હું આટલું બધું અંતર ના બતાવી શકું, આમ એકદમ નજીક જ બતાવી શકાય, પરંતુ તમને ખ્યાલ આવે એટલે મેં આ રીતે બતાવેલું છે. જો કક્ષાની ત્રિજ્યાને પણ કેપિટલ આર લેવામાં આવે તો કક્ષીય વેગ અને નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર કેટલો થાય? ઓકે, તો સૌથી પહેલા કક્ષીય વેગની વાત કરીએ તો કક્ષીય વેગ is equal to GM by R અને નિષ્ક્રમણ ઝડપની વાત કરીએ તો નિષ્ક્રમણ ઝડપ is equal to 2GM by R. પરંતુ એમ કીધું છે કે કક્ષાની ત્રિજ્યાને પણ કેપિટલ આર લેવામાં આવે તો આ સ્મોલ આર ન લેતા અહીંયા લેશું આપણે બંને કેપિટલ આર. ઓકે, તો ફાઇનલી હવે મારે કક્ષીય વેગ અને નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર જોઈતો હોય તો કક્ષીય વેગ વીઓ બાય નિષ્ક્રમણ ઝડપ વીઈ, બરોબર? બંનેનો અંડર રૂટ કરું તો under root GM by under root R, under root 2GM by under root R, under root R, under root R cancel, under root GM, under root GM cancel. તો finally V0 by VE is equal to 1 by under root 2. તો ગુણોત્તર મને મળે છે એ છે 1:√2, ઓપ્શન ડી. ઓકે, એકદમ સરળ એક્ઝામ્પલ હતો, માત્ર ને માત્ર સૂત્રોની સમજ હોય તો જ તમને આવડે. ખાલી ફરક કેટલો તો કક્ષીય વેગ નિષ્ક્રમણ ઝડપના સૂત્ર આવડતા જ હતા, ખાલી કહાનીમાં ટ્વિસ્ટ લાવ્યો કે કક્ષાની ત્રિજ્યાને પણ કેપિટલ આર લેવાનું કહી દીધું, બરોબર? તો કક્ષાને ત્રિજ્યાને આપણે કેપિટલ આર લઈએ અને જો ગુણોત્તર કરીએ તો ફાઇનલી 1 બાય અંડર રૂટ 2 મળે, જે આપણો ઓપ્શન ડી છે. ઓકે, તો આગળ વધારીએ. પૃથ્વી અને એક ગ્રહ કે જેની ત્રિજ્યા અને સરેરાશ ઘનતા પૃથ્વી કરતાં બમણા છે, બરાબર? તો ફરીથી આગળ લીધેલું હતું એ જ પ્રમાણે કે પૃથ્વીનું વાત કરીએ તો પૃથ્વીનું શું આપેલું છે? ત્રિજ્યા કેપિટલ આર લઉં, અને સરેરાશ ઘનતા, જેને હું રો વડે બતાવું છું, પૃથ્વીની વાત કરું છું, બરાબર ને? સરેરાશ ઘનતા. પછી એમ કીધું છે કે અને એક ગ્રહ, તો હવે આવશે અહીંયા ગ્રહ, ગ્રહની ત્રિજ્યા, તો એને હું કહી દઉં RP, બરાબર? એ કેટલી છે? એ પૃથ્વીની ત્રિજ્યા કરતાં બમણી, એટલે કે 2R છે. અને સરેરાશ ઘનતા rho P is equal to 2 rho, પૃથ્વીની ઘનતા કરતાં બમણી છે, બરાબર? તો શું મેળવવાનું છે કે પૃથ્વી અને ગ્રહ પરની નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર. પૃથ્વી પરની નિષ્ક્રમણ ઝડપ VE by ગ્રહ પરની નિષ્ક્રમણ ઝડપ VP, એનો ગુણોત્તર આ મારે મેળવવાનો છે, બરાબર છે? કંઈ નથી કરવાનું. ચલો, નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર છે VE is equal to under root 2 GM by capital R, બરાબર છે? પણ આપણા આ કિસ્સામાં દળની વાત નથી થયેલી, પણ દળને બદલે ઘનતા લીધેલું છે. તો હવે તમને આટલા એક્ઝામ્પલ સોલ્વ કર્યા પછી ખ્યાલ આવી જ ગયો હશે, જ્યારે દળ ના આપેલું અને ઘનતા આપેલું હોય તો આપને ખ્યાલ છે rho 4/3 pi R cube, છેદમાં આર તો છે જ, ઓકે, આર આર એક આર કટ થાય તો અહીંયા આવશે સ્ક્વેર. તો ફાઇનલી અંડર રૂટમાં 4 દુ 8, 8/3 G pi rho R square, આવું કંઈક આવશે મારી પાસે. ઓકે, કંઈ વાંધો નહીં. હવે જો હું પૃથ્વીની વાત કરું તો અહીંયા હું લઈ લઈશ રો અને અહીંયા હું લઈ લઈશ આર, જેમ કીધેલું છે એમ. તો આ આપણું થશે પૃથ્વી માટેનું. ઓકે, હવે જ્યારે હું ગ્રહની વાત કરું વીપી, તો સૂત્ર આ જ રહેશે, પરંતુ જી પાઈ રો નહીં આવતા શું આવશે? રો પી, અને આર ન આવતા આવશે આર પી સ્ક્વેર. ઓકે, પણ રો પી અને આરપી એની વેલ્યુઝ મારી પાસે છે, તો VP under root 8/3 G pi, rho પીને બદલે આવશે ટુ રો અને આરપી સ્ક્વેરને બદલે આવશે ફોર આર સ્ક્વેર, આ રીતનું આવશે, બરાબર? હવે જો તો કોનો કોનો ગુણોત્તર માંગેલો છે? તો કે પૃથ્વી અને ગ્રહ પરની નિષ્ક્રમણ ઝડપ, તો વીઈ બાય વીપી માંગેલું છે. વીઈની વેલ્યુ અહીં રહ્યા છે આપણી પાસે, Under root 8 by 3 G pi rho R square અને VP under root 8 by 3 G pi 2 rho 4 R square, બરાબર? મેં કંઈ જ ઉડાડ્યું નથી. કેમ? કારણ કે છેલ્લે આપણે ઉડાડવાની એક વધારે મજા આવશે. અંડર રૂટમાં 8 by 3, 8 by 3 cancel, G G cancel, pi pi cancel, rho rho cancel, R square R square cancel. મજા આવી ગઈ. ફાઇનલી વીઈ બાય વીપી, ઉપર તો કંઈ બચ્યું નથી, બરાબર? ખાવા ધાન પણ રહેવા નથી દીધું. નીચે કેટલું બચ્યું? તો આ બધું જ ઉડી ગયું, માત્ર ને માત્ર 2 ગુણ્યા 4 એટલે કે 8 બચ્યા છે, બરાબર? આવો કોઈ ઓપ્શન હાલ મને દેખાતો નથી. તો VE by VP is equal to 8ને બદલે હું 4 દુ 8 કરી દઉં અને આને અંડર રૂટમાં લાવું તો આખું અંડર રૂટમાં આવશે, પણ 4 છે એ બહાર નીકળશે તો 2 થઈ જશે, તો 2 રૂટ 2, એટલે 8ની બદલે હું 2 રૂટ 2 પણ લખી શકું. તો આવો કોઈ ઓપ્શન છે જે ઓપ્શન બીના નામે ઓળખાય છે, બરાબર? તો એકદમ સારો એવો અને સરળ એક્ઝામ્પલ હતો, જેમાં કીધેલું કે પૃથ્વી અને ગ્રહ બંનેની ત્રિજ્યા અને સરેરાશ ઘનતા આપેલી હતી અને મેળવવાનું હતું કે પૃથ્વી અને ગ્રહની નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર. તો પહેલા પૃથ્વીની વાત કરીએ તો પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપ છે એને આપણે under root 2 G M by R વડે બતાવીએ. મારી પાસે દળ નથી પણ ઘનતા છે, તો તમને ખ્યાલ જ છે ઘનતા is equal to દળના છેદમાં કદ. દળને જોઈતું હોય તો ઘનતા ગુણ્યા કદ, આ ઘનતા એના ગુણ્યા કદ 4 by 3 pi R cube, બરાબર? એક આર અને ક્યુબ કેન્સલ થાય તો સ્ક્વેર આવશે, બરાબર? તમે એમ પણ કરી શકો આર સ્ક્વેરને બહાર કાઢીને કમ્પેરિઝન કરી દો તો પણ મને કંઈ વાંધો નથી, અને આ રીતે છેલ્લે રાખો તો એ જવાબ તો છેલ્લે સેમ જ આવવાનો છે. ચોઇસ is yours, તમને જે માફક આવે એ તમે કરી શકો, બરાબર? ફાઇનલી વીઈ એટલે કે પૃથ્વી પરનું નિષ્ક્રમણ ઝડપ મળી ગયો છે. હવે મારે ગ્રહ પરનો નિષ્ક્રમણ ઝડપ જોઈતો હોય તો આ બધું તો કોન્સ્ટન્ટ છે, એ સેમ ટુ સેમ રહેશે, પણ ઘનતા અને ત્રિજ્યા એ બદલાઈ જશે. ગ્રહના કિસ્સામાં રોપી અને ત્રિજ્યા થશે આરપી, બરાબર? પણ રોપી અને આરપીની કિંમત પણ મારી પાસે છે, જે રકમમાં આપેલી છે એ હું એવું મૂકી દઉં. ઓકે, ફાઇનલી પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપ અને ગ્રહની નિષ્ક્રમણ ઝડપનો ગુણોત્તર લઈ લઉં છું તો 1/8 મળે, પણ એવો કોઈ ઓપ્શન છે નહીં. તો 8ને આપણે અંડર રૂટમાં રાખીએ તો 4 દુ 8 થઈ જાય, તો 4 ગુણ્યા 2 આ બહાર જશે તો અંડર રૂટ 4ને આપણે 2 વડે બતાવી શકીએ અને 2નું આપણે અંડર રૂટ 2, તો ફાઇનલી 1 જેમ 2 રૂટ 2. ઓકે, આગળનો સવાલ જોઈએ. બ્લેક હોલ એવી વસ્તુ છે કે જેનું ગુરુત્વ ક્ષેત્ર એટલું પ્રબળ છે કે તેમાંથી પ્રકાશ પણ બહાર નીકળી શકતો નથી. બ્લેક હોલ વિશે આપણે છેલ્લી થિયરી ભણેલા જ હતા. તો પૃથ્વીને કેટલી ત્રિજ્યા સુધી સંકોચન કરવામાં આવે કે તેથી તે બ્લેક હોલ બની જાય? પૃથ્વીનું દ્રવ્યમાન આપેલું છે, કોઈ ગલ નહીં. ચલો, થિયરી પોર્શનમાં તમને કીધેલું મેં કે પ્રકાશ પણ બહાર નીકળી નથી શકતો, એટલે એની નિષ્ક્રમણ ઝડપ હશે એ કાં તો પ્રકાશની ઝડપ જેટલી અથવા એનાથી વધારે હોવી જોઈએ, તો ને તો જ એ પ્રકાશનું પણ બહાર, તો ને તો જ એ પ્રકાશને પણ બહાર કાઢી શકે નહીં. વીઈ એટલે આપણે નિષ્ક્રમણ ઝડપ, તો એ આવશે under root 2 GM by R, બરાબર છે. બંને બાજુ હું વર્ગ લઈ લઉં છું, તો 2 GM by R, અહીંયા આવશે સી સ્ક્વેર, બરાબર છે. કંઈ વાંધો નહીં. મારે શું જોઈએ છે? આર જોઈએ છે. કેમ? કેટલી ત્રિજ્યા સુધી સંકોચન કરવામાં, એટલે મારે ત્રિજ્યાની વેલ્યુ જોઈએ છે. તો આર is equal to, ચાલો is equal to લઈ લઉં છું કારણ કે આપણે તો વેલ્યુ જોઈએ છે. R is equal to 2 GM by C square, આ રીતનું આવે છે. હવે હું આ બધી જ કિંમતો મૂકી દઉં તો મને ફાઇનલી જવાબ મળી જશે. તો R is equal to 2 6.6 7 to 10 raise to minus 11. M આપને આપી દીધો છે 5.98 ગુણ્યા 10ની 24 છેદમાં સી સ્ક્વેર. પ્રકાશનો વેગ 3 ગુણ્યા 8, એનો વર્ગ એટલે 3 ગુણ્યા 3 અને 8 એટલે 8 દુને 16. તો આ તો થોડુંક કોમ્પ્લિકેટેડ પ્રકારનું થઈ ગયું, બરાબર ને? તો જો આ રીતે તમે ગણતરી કરવા બેસો તો તમારો આ એમસીક્યુ જે સરળ હોવાને ઉપરાંત તમારો ઘણો એવો સમય લઈ જશે. તો ફરીથી મેં તમને કીધું એ પ્રમાણે ઘાતને અત્યારે સાઈડમાં મૂકી દો, માત્ર ને માત્ર આ વસ્તુ પર ફોકસ કરો. તો હવે આને આપણે રાઉન્ડ ઓફ કરીએ તો 2 ગુણ્યા 6.6 એટલે ચલો 7, 5.9 એટલે ચલો 6, છેદમાં 3 તેરી 9, આ રીતનું છે. ચલો 3 તેરી 9, 3 દુ 6, બાકી કાંઈ ઉડે એમ છે નહીં. તો 7 દુ 14 દુ 28, એટલે 28 ને 3, તો 9 તેરી 27, એક પોઈન્ટ ઉતારું છું, 3 તેરી 9, બરાબર છે. 9.3 જેવું કંઈક વેલ્યુઝની ગણતરી આવે છે, બરાબર છે. તો 9.3 નિયર અબાઉટ કહું છું, ગુણ્યા, હવે ઘાતનો વારો લઈએ તો આ માઇનસ ઉપરની, આ પ્લસ ઉપરની તરફ જશે તો માઇનસ થશે, તો -11 plus 24 minus 16. Okay, ચલો પહેલાં આ બંનેનો સરવાળો કરી દઈએ તો 24 અને આ બંનેનો સરવાળો કરીએ તો માઇનસ કરીને આવશે 7 અને 27. ઓકે, તો ફાઇનલી ઘાત આવશે -3. આ રીતનું કંઈક આવશે, પરંતુ વેલ્યુઝ નથી આપેલી, માત્ર ને માત્ર ઘાતના ફોર્મમાં છે. તો 9.3 હોય તો એને નિયર અબાઉટ હું 10 લઈ શકું, તો 10 into 10 raise to -3 metre. એટલે આ રીતનું ગણતરી કરીએ તો 10ની -2 મીટર. તો ઓપ્શન સી 10ની -2 મીટર મળી ગયો જવાબ, બરાબર. જો અહીંયા વેલ્યુઝ આપેલી હોત તો પણ આ કંઈક નિયર અબાઉટ જ મળત, પણ તમને ડાયરેક્ટ ક્લિક થઈ જવું જોઈએ કે માત્ર ને માત્ર ઘાત આપેલી છે તો આ 9.3 જેને આપણે નિયર અબાઉટ 10 ગણી શકીએ, તો 10 into 10 raise to -3, આ 1 અને -3 એટલે -2 મીટર. ઓકે, આ કન્સેપ્ટ મેં બહુ સારી રીતે તમને થિયરી પોર્શનમાં સમજાવેલો હતો, તમે જોયો હશે, તમને યાદ હશે એવું હું માની લઉં છું, બરાબર છે. અને જો ન જોયો હોય તો દિલ પે હાથ રખો ઓર વાપસ જાકે ये થિયરી દેખ કે આઓ. ઓકે, ચલો, બ્લેક હોલ એવી વસ્તુ હતી કે જેનું ગુરુત્વ ક્ષેત્ર એટલું પ્રબળ છે કે પ્રકાશ પણ બહાર આવી નથી શકતો, બરાબર. તો પ્રકાશ બહાર ના આવી શકતો હોય એનો મતલબ એવો કે એની નિષ્ક્રમણ ઝડપ ખૂબ વધારે હોય અથવા એના જેટલી હોય તો જ, તો અને તો જ પ્રકાશ બહાર ન આવી શકે. તો √2 GM by R વીની કિંમત મૂકેલી છે. તો પૃથ્વીને કેટલી ત્રિજ્યા સુધી સંકોચન કરાવવાનું છે? તો મારે આરની વેલ્યુ જોઈએ છે. હું શું કરીશ, બંને બાજુ વર્ગ લઈ લઉં એટલે આ રૂટ નીકળી જશે ને આ આવશે સી સ્ક્વેર, આર સામે તરફ આવશે, સી સ્ક્વેર નીચે આવશે. તો ફાઇનલી આરનું મને કંઈક સૂત્ર મળશે. બધી જ વેલ્યુ મૂકી દઉં છું તો કંઈક આ રીતનું કોમ્પ્લિકેટેડ મને ફોર્મ્યુલા મળે છે. પણ આ કરીએ તો એની માટે તો કેલ્ક્યુલેટર જોઈએ. તો ફરીથી આપણે આપણી ટેકનિક, બરાબર, બાબા રણછોડદાસે આપેલી છે કે આને આપણે નિયર અબાઉટ વેલ્યુઝ લઈ લેવાની, એટલે રાઉન્ડ ઓફ કરીને લઈ લેવાની. તો 2, 7 અને 6/9 આ રીતની ગણતરી કરી તો 9.3 જેવું આવ્યું હતું. પણ આમાં જોયું તો આપણે કે 9.3 તો ક્યાંય હતું જ નહીં. તો એનો મતલબ એવું કે માત્ર ને માત્ર આપણે ઘાતના ફોર્મમાં લાવવાનું છે. તો આને હું 10 ગણી દઉં તો 10 રેસ ટુ 1 ગુણ્યા 10ની -3 મીટર. આ બંનેને હું સરવાળો કરું, સમાન સહગુણક, તો ઘાતનો સરવાળો થશે તો 10ની -2 metre. Option C is correct option. Okay, આગળ વધારીએ કે જો પૃથ્વીની સપાટીની નજીક રહીને કક્ષીય ભ્રમણ કરતો ઉપગ્રહ હોય, V0 તેનો કક્ષીય વેગ હોય અને VE નિષ્ક્રમણ વેગ હોય, VE નિષ્ક્રમણ વેગ હોય તો તેમની વચ્ચેનો સંબંધ મેળવવાનો છે, બરાબર? હવે આ એકદમ ઇઝીમાં ઇઝી અને આગળ આવી ગયેલો જ છે, તો તમે આ તમારી રીતે ટ્રાય કરો, પોઝ કરો અને જાતે ટ્રાય કરીને જવાબ મેળવો. ઓકે, જવાબ આવી ગયો, વેરી ગુડ. અને જો ના આવ્યો હોય તો હું ગણાવું છું, જોઈ લો કે ક્યાં તમારી મિસ્ટેક રહી ગઈ છે, બરાબર? એકચ્યુઅલી આ એકદમ સરળ એક્ઝામ્પલ કહી શકાય કે પૃથ્વીની સપાટીની નજીક રહીને ભ્રમણ કરતા ઉપગ્રહનો કક્ષીય વેગ, તો સૂત્ર લખી દો, કક્ષીય વેગ શું છે? Under root G M by R, બરાબર? અને નિષ્ક્રમણ વેગ એટલે કે VE under root 2 G M by R. તો તેમની વચ્ચેનો સંબંધ, તો સંબંધ કઈ રીતે મળે? ગુણોત્તર લઈ લો, તો V0 by VE, V ઝીરોને under root G M by R વડે બતાવું, ગુણ્યા વીઈને 2 GM by R વડે બતાવીશ. આ બધું જ કટ થઈ જશે, મારી પાસે માત્ર ને માત્ર 1 by under root 2 બચશે, V0 by VE, બરાબર છે? આ સામે જશે, આ સામે જશે, તો VE is equal to V0 ગુણ્યા અંડર રૂટ ટુ, આવી કંઈક વેલ્યુ મને મળશે, બરાબર? તો VE is equal to under root 2 V0. Yes, option D is correct option, બરાબર? હવે આમાં તો કંઈ ફરીથી સમજાવવાની કંઈ જરૂર જણાતી નથી, તો પણ હવે તમને એમ થાય કે આ સર હવે જો ધીમે ધીમે કામ ચોરી કરવા માંડ્યા છે, તો હું નહીં કરું, ફરીથી કહી દઉં કે આપણે પૃથ્વીની સપાટીથી નજીક રહીને ભ્રમણ કરતો એક ઉપગ્રહ હતો જેનો કક્ષીય વેગ V0, તો આ તો મારી પાસે V0 અને નિષ્ક્રમણ વેગ VE under root 2 G M by R હતો, તો તેમની વચ્ચેનો સંબંધ મારે મેળવવાનો હતો, તો બેનો મેં ગુણોત્તર લઈ લીધો, બાકી બધું જ સબકા સબ ઉડ ગયા, ક્યાં રહી ગયા? 1 by under root 2, બરાબર? અંડર રૂટ ટુ સામે ગુણાશે અને વી આ બાજુ ગુણાશે, તો VE is equal to V0 into under root 2, આવી કંઈક વેલ્યુ મળે છે, ઓપ્શન ડી છે મારો. તો આજે આપણે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જાનો બીજો ભાગ જોયો, બરાબર? આશા છે કે તમને બધી જ એમસીક્યુમાં સારી એવી સમજણ પડી ગઈ હશે અને તમે જાતે પણ પ્રેક્ટિસ કરતા જ હશો, બરાબર? આગળ મળીશું ત્યારે નિષ્ક્રમણ ઉર્જા અને નિષ્ક્રમણ ઝડપના ત્રીજા ભાગ સાથે અને થોડાક નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને રીપી સાથે જોડાયેલા રહો. All the very best.